આજે આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ, આપણા રાજ્યસભાના સાંસદ શ્રી અને આપણા એરિયાના સાંસદ આવવાના હતા પણ કોઈક કારણસર ના આવી શક્યા, એ બધા સાથે એક મિટિંગનું આયોજન કરવાનું હતું, જેમાં મારી સાથે અમારા મ્યુનિસિપલ કમિશનર શ્રી, બંને નાયબ કમિશનર શ્રી, અમારા આરએસી શ્રી અને કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ સાથે એક પહેલાં અમે આયોજનની બેઠક કરી લીધી, જેમાં જે છેલ્લા પાંચ દિવસથી જે લોકોના પ્રશ્નો હતા એ પ્રશ્નો બાબતે આ ત્રણ દિવસમાં સૌથી પહેલાં ખાડા પૂરવાના, ક્યાંક રોડ બનાવવો પડે તો તાત્કાલિક જરૂરી રોડ બનાવવાનો, પાણી જ્યાં ભરાઈ ગયા હોય પાણી કાઢવાનું, જો પાણી કાઢવા માટે મોટર ઘટતી હોય તો તાત્કાલિક એવા ડીવોટરિંગ પંપ ખરીદવાના, જ્યાં ગટર અને કુંડીઓ ભરાઈ જતી હોય તો ત્યાં જેટિંગ મશીન અને સુપર સકર મશીન દ્વારા કાર્યવાહી તાત્કાલિક પૂર્ણ કરાવવાની, લાઇટો જ્યાં નથી તે લાઇટો તાત લાઇટો આવી ગઈ છે તે લાઇટો લગાવવા માટેના, એટલે અત્યારના જે પ્રાણ પ્રશ્નો, જે લોકોના પ્રશ્નો માટે જેમ પ્રજાને રોડ પર આવવું પડ્યું એ દૂર કરવા માટેના અમે તમામ પ્રયત્નો કરી લીધા અને અમારી કાર્યવાહી ચાલુ પણ થઈ ગઈ છે. અને આ કાર્યવાહી નજીકના ભવિષ્યમાં એટલે ખૂબ જ ટૂંકા સમયમાં પૂર્ણ પણ કરવામાં આવશે. અને અગિયારે અગિયાર અમે એક વહીવટી વોર્ડ બનાવીએ, કોઈ એ અગિયારે અગિયાર વહીવટી વોર્ડમાં અમારા કમિશનરશ્રીએ તમામ વોર્ડની મુલાકાત કરી લીધી છે અને એમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા જે સર્વે કર્યો એ સર્વે મુજબની કામગીરી આ બધી જ બાબતની અમારી લાઇટ, નળ, ગટર અને રસ્તાની કાર્યવાહી અમે પૂર્ણ કરીશું.
સાહેબ, ખાસ કરીને અત્યારે જે પરિસ્થિતિ છે ને જે રીતે લોકો વારંવાર રોડ ઉપર આવે છે અને ચક્કાજામ કરે છે, તો લોકો પાસે તંત્રને કેવી અપેક્ષા, શું એને?
હું આપના માધ્યમથી મોરબીના લોકોને હું વિનંતી કરીશ કે તમારા જે કામ છે અમને લખાવો, અમે એ કામ પૂરા કરી આપશું. જે અમારે તાત્કાલિક કરવાના છે તાત્કાલિક કરશું ને જેમાં સમય લાગશે તો એમાં કોઈ વચગાળાનો રસ્તો કાઢશું, પણ આપને કોઈ તકલીફ નહીં પડવા દઈએ. આપ રોડ ઉપર ના ઉતરશો, આપ કોઈ પણ પ્રકારે આવા આંદોલનનો સહારો ના લેશો. આપની તકલીફ હોય, કદાચ આપે ભૂતકાળમાં રજૂઆત કરીને ના થયું હોય તો હવે અમારા બધા જ અધિકારીઓ તમને મળશે અને તમે કોઈ જ કાયદો પણ હાથમાં ના લેશો ને કોઈ આંદોલનનો માર્ગ ના અપનાવશો. તમારી તકલીફ એ અમારી તકલીફ છે અને તમારી તકલીફ દૂર કરવા અમારા મોરબી મહાનગરપાલિકાના વહીવટદારથી માંડીને તમામ અધિકારી, તમામ કર્મચારી અમારા કમિશનરશ્રીની આગેવાનીમાં બધા જ આપનું તમામ કામ પૂર્ણ કરશે એની હું ખાતરી આપું છું.
સાહેબ, આજે પૂર્વ સદસ્યો જે છે, નગરપાલિકાના જે પૂર્વ સદસ્યો અને હોદ્દેદારો, એના શું શું પ્રશ્નો હતા?
પૂર્વ સદસ્યોને આપણા ધારાસભ્યશ્રીએ સૂચના આપી છે કે તમે વોર્ડમાં જાઓ, લોકોના પ્રશ્નો સાંભળો અને એ પ્રશ્નો ટૂંકા ગાળાના પ્રશ્નો હોય તો એનો તાત્કાલિક નિકાલ કરાવો અને લાંબા ગાળાના પ્રશ્નો હોય તો પ્રજાને સમજાવી અને પ્રજાની પ્રશ્નો તાકીદે દૂર કરવામાં આવશે. અને કોર્પોરેશનના છ મહિનામાં જે સારી કામગીરી કરી છે એમને સમજાવી પ્રજાને પણ અમે હવે સમજાવશું અને આના ફળ તમને છ મહિના કે નવ મહિના પછી એટલા કે એક વર્ષમાં દેખાશે કે તમને એવું ખરેખર અનુભૂતિ થશે કે મોરબી મહાનગરપાલિકાએ જે નવી નવ નગરપાલિકા બની એમાં સૌથી સારું કામ કર્યું છે અને આપને દેખાશે આ કામગીરી.
કમિશનર સાથે બેઠક કરી હતી, કયા કયા પ્રશ્નો બાબત ચર્ચા કરીને આ ઉપરાંત જે કાર્યકરો છે તેની સાથે જે પૂર્વ કાઉન્સિલો છે એની સાથે બેઠક કરવામાં આવી હતી, શું શું મુદ્દા ચર્ચા કરવામાં આવી?
લગભગ આજથી ચાર દિવસ પહેલાં જ્યારે કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ અમે મિટિંગ કરી. અત્યારે પ્રાથમિક જે સુવિધા એ ગામમાં દસ બાર દિવસમાં તમામ ખાડા બુરાઈ જાય, તમામ ગટર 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 જે વ્યવસ્થા એ સાફ થઈ જાય, લાઇટું લાઇટું થઈ જાય, આ બધી જે વ્યવસ્થા છે એના માટે મિટિંગ કરી. લોંગ પણ ટાઈમ માટે મિટિંગ કરી, કે આ કામ કરવાના એ પણ મિટિંગ કરી. અને અમારા જે કાર્યકર્તા, તમામ કાર્યકર્તા વોર્ડ વાઇઝ એ અધિકારી મિટિંગ કરશે, શું પ્રશ્ન છે, કઈ રીતે પ્રશ્ન નિકાલ થાય. દર પંદર દીએ હું પણ અહીંયા બેસીશ નગરપાલિકા કોર્પોરેશને, અને સારી રીતે કઈ રીતે કામ થાય. અને બીજું લોંગ ટાઈમના પુષ્કળ પૈસા જે આયોજન છે એનું પણ કઈ રીતે કરવું આગળ ટૂંકા ગાળામાં. અને અત્યારે જે જે વાત છે એ દસ જ દિવસ દસ દિવસ એક પણ ગામમાં લાઇટ બંધ ન રહીએ એના પ્રયત્ન છે, એક પણ ગામમાં ખાડો ન રહીએ, એક એક પણ ગામમાં ગટર ઉભરાતી એ એ રિપેર થઈ જાય એની કમિટી કરી અને કાર્યકર્તા સાથે રહીએ અને એનું આયોજન કર્યું અને લોંગ ટાઈમનું પણ આયોજન કર્યું.